સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નગરપાલિકા કચેરી ખાતે સ્થાનિક રહેવાસીઓ અને મહિલાઓએ પ્રાથમિક નાગરિક સુવિધાના અભાવે તીવ્ર રોષ વ્યક્ત કર્યો. રજૂઆત છતાં સમસ્યાઓ યથાવત રહેતા ચીફ ઓફિસરના ચેમ્બરનું બારણું ખુરશી મારી તોડી પાડવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નગરપાલિકા કચેરી ખાતે સ્થાનિક રહેવાસીઓ અને મહિલાઓએ પ્રાથમિક નાગરિક સુવિધાના અભાવે તીવ્ર રોષ વ્યક્ત કર્યો. રજૂઆત છતાં સમસ્યાઓ યથાવત રહેતા ચીફ ઓફિસરના ચેમ્બરનું બારણું ખુરશી મારી તોડી પાડવામાં આવ્યું હતું. જૂના પાવર હાઉસ, જૈન સેવા મંડળ કોલોની અને આસપાસના વિસ્તારોના રહીશો પાણીની અછત, રસ્તાઓની હાલત ખરાબ અને સફાઈની તંગીથી ત્રસ્ત છે અને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પગલાં નહીં લેવાતા નગરપાલિકામાં ઘેરાવ કરવામાં આવ્યો હતો. જાહેર રજૂઆત દરમિયાન ચીફ ઓફિસર કે અન્ય કોઈ સત્તાધીશ હાજર ન મળતા લોકોમાં વધુ રોષ ફાટી નીકળ્યો. લોકોને ચેતવણી આપી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આગળ ઉગ્ર આંદોલન ચલાવવામાં આવશે.
સોસાયટી છે, એમાં પાંચ દીથી રોડ ખોદીને મેકો છે. દસ દીથી પાણી દસ દીથી પાણી ન આવ્યું. પાંચ દીથી રોડ અમારા ઘર પાસે ખોદીને મેકો છે. હોન્ડા વાળા ભાઈ પડે છે અને કોઈ પણ કોઈ આવતા નથી. અત્યારે સાહેબોને કઈ એક આટો મારી જાઓ. હા, સાહેબોને કઈ એકદમ તમે આટો મારી જાઓ. આ ગઢા બુઢા ચમ હાલે? ઓલા એક ભાઈને તો આ ગોળો ભાંગી ગયો, એમને દવાખાને ચમ લઈ જાય? અને છોકરામને નિશાળે આદમી મેકેવા હોય તો મેકવા જાય, બૈરા ચમ હાલી મેકવા જાય? ઢીસણ ઢીસણ હમાણા પાણી ભર્યા છે.
કેટલા દિવસનો પ્રશ્ન છે આ?
આ પા- આગળ ખોદો ને આગળ ખોદો તો જાજા દી થયો. અમારા ઘર પાસેથી તો પાંચ દી ખોદી મેક્યું છે.
તમારી માંગ શું છે?
મારું નામ જમનીબેન છે.
તમારી માંગ શું છે?
રોડ કરો અને પાણીની લાઈનો તૂટી ગઈ.
હા, પણ જો પાવર હાઉસ રોડે રેવી હી, કૈલાસબેન નામ છે. મંદિર પાસે રેવી હી, હનુમાનજીની ડેરી પાસે. ત્યાંથી અમારે ઠેઠ બહાર નીકળવાનું રોડે. અમારે ઠારકો હલાય એવું નથી, બોલો. એક મહિનેથી નથી હલાય એવું.
શું કર્યું? શું કર્યું છે અહીંયા?
ખોદીને રાખ્યું છે રોડ હાટું થઈને, પણ રોડ હજી નથી આવ્યો.
હા,
દહ દીથી પાણી નથી આવ્યું. મહિનેથી રોડ ખોદી રાખ્યો. નિશાળે છોકરાને અમે ચમ લઈ જવી, અમારું મન જાણે છે.
તો તમારી માંગ શું છે?
રોડ કરવાનો, ગટર કરવાનું ને પાણીનું. આ ત્રણ પ્રશ્ન અમારા છે.
અત્યારે માંગ શું લઈને આવ્યા હો તમે? અત્યારે શું માંગ લઈને આવ્યા હો?
અત્યારે ત્રણેય ત્રણેય વસ્તુની ત્રણેય વસ્તુની લઈને આયા છે. રોડ, પાણી, ગટર. રોડ, પાણી, ગટર ત્રણેય હાટું થઈને બધાય આયા છે.
Bureau report, Janadesh news.